નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. 2019માં કાંકરિયા ગેમ ઝોનમાં થયેલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલાના સગાને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા મળ્યા. 2019માં કાંકરિયા ગેમ ઝોનમાં રાઇડ તૂટી પડવાની ઘટના બની હતી, તેમાં ઘણા લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ સરકાર દ્વારા કમિટીની રચના કરવામાં આવી હતી અને એ વખતે કહેવામાં આવ્યું હતું કે આમાં જે પણ જવાબદાર વ્યક્તિ હશે તેમને બક્ષવામાં નહીં આવે. છતાં પણ આજે 5 વર્ષ થયા તો પણ ખાલી કેસ બનાવી અને મૂકી દેવામાં આવ્યો છે, જે આજ સુધીમાં ચલાવવામાં આવ્યો નથી અને તે જવાબદાર વ્યક્તિઓ ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી અને મૃત્યુ પામેલા વ્યક્તિઓને 4 લાખ રૂપિયા આપી અને બેસાડી દેવામાં આવ્યા છે. તો શું સરકાર પાસે માણસની જિંદગીની કિંમત 4 લાખ જ છે? જો તે વખતે જવાબદાર વ્યક્તિ ઉપર સખત કાર્યવાહી કરવામાં આવી હોત તો અત્યારે રાજકોટમાં T.R.P ગેમ ઝોન જેવી ઘટના ના બની હોત. કાંકરિયા રાઈડ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ ઝાહિદભાઈ રફીકભાઈ મેમણના પરિવારને આમ આદમી પાર્ટીના સભ્યો મળ્યા હતા. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.